અમરેલી જિલ્લાના ફુલઝર ગામે પાટીદાર યુવાનો પર તીક્ષ્ણ હથિયારોથી હુમલાની ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે. આ બાબતે યોજાયેલી પાટીદાર સમાજની બેઠકમાં પ્રખ્યાત નેતા અલ્પેશ કથિરિયાએ વિવાદિત નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે લુખ્ખો કાલ સવારે પણ લુખ્ખો જ હોય, તેની સામે લુખ્ખો જ પેદા કરવો પડશે. હવે ફરિયાદી નહીં પણ આરોપી બનવાનો સમય આવ્યો છે. ફુલઝર ગામની ઘટના અમરેલીના ધીંગાણા કેસ સાથે જોડાયેલી છે, જ્યાં બંને સમુદાયો વચ્ચે ધારદાર શસ્ત્રો વડે હુમલાનું આરોપ પ્રત્યારોપ ચાલી રહ્યા છે. પાટીદાર પક્ષના મુજબ તેમના યુવા ઉપર ખોટા કેસ નોંધાયા છે, જ્યારે સીસીટીવી ફૂટેજ અવગણવામાં આવ્યું છે. બેઠકમાં વિજયભાઈ માંગુકિયા જેવા અગ્રણીઓ અને યુવાનો રહ્યા હતા. કથિરિયાએ વધુમાં કહ્યું કે પહેલા પાટીદારો 20-20 લુખાઓને સાચવતા હતા એટલે સમાજ સુખી હતો. વિઠ્ઠલભાઈ રાદડિયા, વિનુ સિંગાળા, સવજીભાઈ ડેલામાં લુખાઓને સાચવતા હતા. તેમણે એકતાની અપીલ કરતા જણાવ્યું કે 5000 લોકો ફુલઝર જાય તો પણ ફુલઝર સુખી નહીં થાય. મદદમાં નામ આવે તો જેલમાં ભેગી થાળી પણ ખાવી પડે. આ નિવેદન viral થતા સોશિયલ મીડિયા પર વિવાદ ભભૂક્યો છે. કેટલાકે તેને સમાજને જાગૃત કરવાનો પ્રયાસ માને છે, જ્યારે અન્ય તેને હિંસા પ્રોત્સાહન તરીકે જુએ છે. પાટીદાર સમાજ ફુલઝરમાં રેલી કરી ન્યાયની માંગ કરવાની તૈયારીમાં છે અને આ ઘટના સ્થાનિક સ્વરાજ ચૂંટણી પહેલા સમુદાયિક તણાવ વધારી શકે છે.
એકતા છે. અને જે અભિનભાઈએ વાત કરી એ થોડીક ટૂંકી કરી હતી, હું આખી વાત પૂરી કરી દઉં કે આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી 5000 લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે. એ સવજીભાઈ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય, વિનુભાઈ સિંગાળા હોય કે આવા અસંખ્ય નામો લઈ લ્યો. આજે 15 વર્ષ પહેલાના સૌરાષ્ટ્રમાં એ દરેકના ડેલામાં 20-20 લુખ્ખા હાચવતા ને એટલે પટેલો સુખી હતા. અને આજે કોઈ ક્રાઇમ કર્યો હોય ગામના ને ગામના કાકાના ઘરે એમ કહે કે વોન્ટેડ છે, 10 દી રોકાવો, એ કઈની મજાલ નથી કે 10 દી વોન્ટેડને રોકાય કે. એકતા એમ ન થાય, એકતામાં સહકાર આપવો પડે, પૈસા ભાંગવા પડે અને મદદગારીમાં નામ આવે ને તો ભેગું જેલમાં થાળી ખાવી પડે, તો એકતા થાય. કોકના ઘરે ભગતસિંહ પેદા થાય એવી આશા ન હોવી જોઈએ, આપણા ઘરે જ પેદા થવો જોઈએ. બાજુવાળાની ઘરે તમે એમ કહો કે ભાઈ ફલાણો જાય છે એટલે એની વાહે ઉભા રહ્યો, વાહે વાહેમાં આગળ કોઈ વધતું જ નથી, તો બધાએ આગળ આવવું પડશે. બાકી ગમે એટલે અહીંયા મિટિંગ કરે, ગમે એટલા સંગઠનો પેદા થાય, એની પાસે જે તાકાત છે એ તાકાતથી પણ મોટી તાકાત ઊભી કરવી હોય તો પેલા ડર કાઢી નાખવો પડે. બાકી તમારી પાસે કરોડો હોય તો તમને મુબારક, ફાર્મ હોય તો મુબારક, અને અબજો ઉદ્યોગપતિ હોય તો મુબારક. ઉદ્યોગપતિની ગાડી અંદર નો એન્ટ્રી મારે, જેથી એનો વટ આવશે ને ગામમાં, ઉદ્યોગપતિની ગાડી નહીં રહી.
એટલે એના માટે આપણે ઊભું કરવું પડે. એના હું તમને એક વસ્તુ કહું, જે અહીંયા બે દાખલા
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.